અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય. આજની સભાની છે જય, યુવકોની પણ જય, બધાની જય. બહુ સરસ રીતે આપણો રજૂઆત થાય છે. આ વચનામૃતનો જે મહિમા છે એ બધો સુંદર રીતે કહ્યો છે. હમણાં જો આ લાઇટ છે, વીજળી છે, ઝબક ઝબક થાય, ઘડીક બંધ થઈ જાય ને ઘડી ઘડીક થાય છે. એમ સ્વામી કહે છે આપણું જીવન છે એને પણ એ વાર નથી લાગતી અને એ રીતે આપણું ચાલ્યું જાય છે. કારણ કે આપણે જેની હજુ થાય છે, રહે છે, શી ઉતાવળ છે, પછી વૃદ્ધ થઈશું ત્યારે ભગવાન ભજીશું, આવા પણ વિચારો આપણે ચાલતા હોય કે શી ઉતાવળ છે. પણ શી ઉતાવળ પણ તમારા જીવનને કંઈ તમને ખબર છે કે ક્યારે આ દેહ પડી જશે? ક્ષણભંગુર દેહ કયો છે, એટલે હાલતા ચાલતા ખાતા પીતા ગમે તે સમયે પડી જવાનો છે. તો એટલા માટે કહ્યું કે ભગવાનના ભજવા છે અને આ રીતે આપણા આત્માનું કલ્યાણ કરવું છે તો આપણે મોતી પરવી લેવું. શું કહ્યું? વીજળીમાં મોતી પરવું. જ્યાં વરસાદ આવે ને ત્યારે વીજળી થાય છે, તો વીજળી જેમ ઝબકારો થાય છે એની અંદર જો આપણે બરાબર સાવધાની રાખીએ તો મોતી પેલું તૈયાર રાખ્યું હોય તો જ્યારે વીજળી ઝબકારે તો પરી દે, તો એનાથી હાર મોટો થઈ જાય. પણ એની સાવધાની ના રાખીએ તો બધો સમય નકામો જાય છે. એટલે કહ્યું છે કે આ બીજી બધું કાર્ય તો કરવાનું છે ને કરી આવવાનું છે, પણ ભગવાનનું જે ભજન છે કે આવા જે ગ્રંથોનું વાંચન છે એ પણ જીવનમાં આપણે બરોબર સાવધાનીપૂર્વક કરી લેવાનું છે. કારણ કે એ આપણા મોક્ષનું કલ્યાણનું છે. વ્યવહારિક કાર્યો છે આપણા દેહ માટેના છે કે આપણા દેહને સારું સુખ મળે, જરા વ્યવસ્થિત રહે એટલા માટે છે ને એ કરવાનું. પણ મુખ્ય વસ્તુ તો આપણે આ અહીંયા આવ્યા છે દેહ ધરીને, તો એ જ કરી લેવાનું છે. કુણાલ સ્વામી કંઈ કહ્યું કે આ દેહ શા માટે મળ્યો છે, મનુષ્ય દેહ, કે એ પ્રમાણે ભગવાન ભજવા માટે, બ્રહ્મરૂપ થવા માટે આવ્યો છે. તો આ વચનામૃતની અંદર જે બધી વાતો કરી છે એ એટલી સુંદર ને સરસ છે, પણ સ્વામી કહે છે જ્યારે મહિમા સમજાય ત્યારે કામ થાય.
લૌકિક વ્યવહારનો પણ મહિમા સમજાય કે શું કામ ને કાજ ને પૈસા કમાવો હોય, સારી નોકરી કરવી હોય, સારું બીજું ત્રીજું કરવું હોય, અનેક આપણા કાર્ય છે, એનો આપણને મહિમા છે તો ભલે જરા દુઃખ આવે, સુખ આવે, ગમે તે થાય, પણ એને કરીએ જ છીએ અને મારે કરવું જ છે એવો નિશ્ચય હોય છે. તો એની અંદર કંઈ આળસ પ્રમાદ રહેતું નથી અને કરીએ છીએ. આપણને પોતાને છે કે મારે કમાણી કરવી છે તો પરદેશ પણ જઈએ છીએ પૈસા ખર્ચીને, અને ત્યાં બધું કામ કરીએ છીએ. એટલે શું કંઈક આપણને છે મહિમા સમજે કે ત્યાં મને કંઈ મળવાનું છે. એમ આ જે આપણા શાસ્ત્રોની અંદર જે ભગવાનનો મહિમા, સંતનો મહિમા, શાસ્ત્રોનો મહિમા છે એ પણ આપણે જાણવાનો જ છે. અને એ શાસ્ત્રોને સમજીને એમાં લખેલું જે છે એ પ્રમાણે આપણું વર્તન કરવાનું અને એ પ્રમાણે વર્તન કરીએ તો જ થઈ જાય કે આપણો આપણને આપણો લાભ થઈ જાય, એટલે મનુષ્ય દેહનો લાભ છે મળી જાય અને સુખિયા થવાય છે. તો સ્વામી આ પ્રમાણે અહીંયા આગળ વચનના અમૃત, એટલે વચનરૂપી અમૃત ગુણાતીતાનંદ સ્વામી વાત કરતા કે લાવો અમૃત, બધા સભા થાય ત્યારે અમૃત બોલે કે અમૃત લાવો. એટલે કેટલાક અમૃત શું કે વચનામૃત, કારણ કે ભગવાનના મુખમાંથી જે વાણી છે અમૃત કહેવાય, સંતના મુખમાંથી વાણી નીકળે અમૃત કહેવાય. એમ અમૃત શું છે કે એમને આપણા જીવનું કલ્યાણ કેમ થાય, આપણો મોક્ષ કેમ થાય, આપણે સંસાર વ્યવહારની અંદર પણ આપણી સ્થિરતા કેમ રહે. અત્યારે આપણને આ બધા દેશકાળ આવ્યા છે ને મોંઘવારી થઈ ગઈ છે, એની અંદર આપણે બધાએ જો આવા શાસ્ત્રોના શબ્દો છે, ભાગવદ્ ગીતા, ઉપનિષદ, બીજા ત્રીજાના, તો એની અંદર આપણને ધીરજ રહે, બળ રહે કે ભગવાન છે, કરતા છે. અને એ જો આપણે માનીએ તો પછી આપણને વાંધો નથી, કારણ કે આ ભગવાન પણ આપણા માટે આ પ્રમાણે કરતા રહે છે કે ભાઈ એમનું સારું થાવ. પણ કહેવાનું કેટલીક વખત મુશ્કેલી આવે વચમાં, આવા પ્રસંગો બની જાય અને એ પ્રમાણે પ્રસંગોની અંદર આપણને ભગવાનમાંથી શ્રદ્ધા જતી રહે, પછી આપણા બીજી રીતના કાર્યોમાંથી, એટલે આપણા જે કલ્યાણના કાર્યો છે એમાંથી શ્રદ્ધા જતી રહે, નિયમ ધર્મમાંથી નિયમને ધર્મ પાળતા એની શ્રદ્ધા જતી રહે. કાં તો બહુ નિયમ પાળ્યા પણ કંઈ થયું નહીં, પણ ભાઈ આવા કામ કરતાં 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 પણ આપણે એક દાડે કંઈ ધનવાન થતા નથી. કેટલા વર્ષો સુધી કામ કરીએ ત્યારે, કેટલા વખત કરીએ ત્યારે મોટું થઈ જાય. અને ભણવું હોય, અભ્યાસ કરવો હોય તો પણ એને માટે આપણી જે ડિગ્રીઓ મેળવી છે એમાં દસ વર્ષ ને પંદર વર્ષ સુધી પણ અભ્યાસ કરવો પડે. તો કહેવાનું શું કે લૌકિક આપણી જે આપણી લૌકિક ભાવનાઓ છે કે આપણું લોકનું સુખ જે મેળવવું છે તો એની અંદર પણ સમય લાગે છે. એટલે આપણને એમ લાગે કે આપણે કર્યું એટલે તરત થવું જોઈએ, કે અમે વાત કરી એટલે મારે થઈ જવું છે, પણ આપણે નથી થતું. વ્યવહારના સંસ્થાના કામમાં પણ આપણે ગમે એટલા હોશિયારથી કરીએ તો પણ એક દાડો થતું નથી. એમાં પણ સમય જાય છે અને સમય જાય એને માટે આપણે જરા ધીરજ રાખીએ છીએ, હિંમત રાખીએ છીએ. એ પણ મારે કે એ બધું કારણની અંદર આપણા જે આ વ્યવહારિક, સંસારિક, દૈહિક અને અમુક અમુક જે આપણને આવી મુશ્કેલીઓ આવે છે, આ દુકાળ થાય છે, પાણીપૂર આવે છે અને બધા કેટલાય પેલા હું આપણા ધરતીકંપો થાય છે, આ બધા એક આપણા જીવનની અંદરના મુશ્કેલીઓ છે. પણ એ વખતે આરાધનો ભગવાનનો, જે ભગવાનને માનતા એનો આશરો હોય, દ્રઢ હોય અને એ શ્રદ્ધા હોય તો ધીરે ધીરે બધું સારું થાય. તે ઘડીએ પછી અકળાઈ ના જવું જોઈએ કે ભગવાન ભજ્યા કંઈક આપણું થયું નહીં. ભગવાન ભજ્યા એનું તો સારું થાય છે, પણ આવા પ્રસંગે ધીરજ રાખવાનું છે, ધીરજને બળ રાખવાનું છે, તો આ બધું કાર્ય આપણું થાય અને આપણને સુખ શાંતિ રહે છે. એટલા માટે કહ્યું કે આ પ્રમાણે આપણે જે જ્ઞાન છે એ આપણને જરૂર છે. એ જ્ઞાન એટલે બ્રહ્મને પરબ્રહ્મનું. મહારાજ શ્રીજી મહારાજે એ વચનામૃત જે આપ્યું છે એની અંદર પોતે પણ લખ્યું છે કે ચાર વેદ, ખટશાસ્ત્ર, અઢાર પુરાણ આદિ અને ભારત, રામાયણ અને આપણે ભાગવત, આ બધા શાસ્ત્રોનો સાર હું સ્વામી કે તમને કહું છું, મહારાજ કહે છે. એટલે ભગવાન શ્રીજી મહારાજે બધું વાંચીને, બધાનો અભ્યાસ કરીને અને બધી રીતે નિશ્ચય કરીને આ વાત આપણને જણાવાય કે બધાનો સાર કર્યો એમણે. હવે આપણે આ બધું ભણવા કરવામાં કેટલો બધો સાર થાય, કેટલો બધો સમય લાગે, પણ સીધે સીધું આપણને મળી જાય તો આપણને આનંદ થઈ જાય. એમ આ વસ્તુ છે એવી સીધી મળે એવી જ વસ્તુ છે, પણ જરા ધીરજ, બળ અને જરા કામ કરીએ તો થાય છે. તો એ મહારાજે આવું લખ્યું છે કે વચનામૃતમાં કે આ બધા શાસ્ત્રોનો સાર છે, એટલે તમારે બીજા ના વાંચવા પડે, વાંચવાનો છે. આપણે બધા શાસ્ત્રો છે એ આપણે વાંચીશું તો જ આપણને સાચું જ્ઞાન થશે, એમાંથી આપણને બધો લાભ થશે. ગીતાની અંદર પણ આપણને જ્ઞાન આપ્યું ભગવાન કૃષ્ણ પરમાત્માએ. કેવા સમયે કે યુદ્ધનો સમય છે અને યુદ્ધનું બધી તૈયારી ચાલી છે, બધી સૈન્ય સૈન્ય બધી ઊભી છે સામ સામે, અને એવા પ્રસંગે આ ભગવાન જ્ઞાન આપે. હવે તે ઘડીએ કોઈને એવું થાય કે આમાં શું જ્ઞાન મળે, અત્યારે આ બધું લડવું છે ને કરવું છે ને કેટલાય વિચારો ચાલતા હોય, કેમ યુક્તિ કરવી, કેમ પ્રયુક્તિ કરવી, બધું થતું હોય. પણ એવે સમયે ભગવાન જ્ઞાન આપ્યું અને અર્જુને જ્ઞાન ઝીલ્યું. તો તો કે જ્ઞાન અર્જુનને પણ એ વાત કરતાં કરતાં સમય પણ કેટલો ગયો, પણ ભક્ત હતો સાચો અને ભગવાનને એના દ્વારા કામ કરવું હતું તો એને બધું સારી રીતે જ્ઞાન પચાયું અને બધું કાર્ય કર્યું તો એમનો વિજય થયો અને સર્વ સુખ થયું છે. તો કહેવાનું કે એ પ્રમાણે જે ભગવાન છે અને ભગવાનના ભક્તો છે, સંતો છે, એ પ્રમાણે થાય છે. અને છેલ્લું ગીતાની અંદર પણ લખ્યું, યત્ર યોગેશ્વરો કૃષ્ણ યત્ર ધનુર્ધર, કે આ પ્રમાણે જ્યાં ભગવાન છે અને ધનુર્ધર અર્જુન છે ત્યાંનો વિજય છે, લક્ષ્મી છે, આનંદ છે, બધું છે. એટલે આ બધું શાસ્ત્રોમાં લખ્યું, પણ એમાં બહુ વિશ્વાસ ના આવે કે આપણે આ પ્રમાણે કેમ થાય, કેવી રીતે થાય. હવે લખ્યું કે તમે એકાંતિક કરવાની વાત થઈ, એકાંતિક કેમ થાય? આપણે બધા કામ કરવાના, બીજું ત્રીજું, પણ કામની અંદર બીજું ઘણું આપણો વ્યવહારમાં લગ્નના પ્રસંગો બીજા ત્રીજા, એક કામમાં કેટલાય કામ આપણે થઈ જાય, પણ એટલી એમાં શ્રદ્ધા છે અને કરીએ છીએ તો ભગવાનમાં અને શ્રદ્ધા અને ભગવાનના વચનમાં વિશ્વાસ, ભગવાનમાં આપણને જો વિશ્વાસ રાખે તો બધું કામ થઈ જાય. દરેક કામમાં આપણે વ્યવહારિકમાં વિશ્વાસ હોય છે કે હું કરીશ તો મને લાભ થશે, તો એને સફળતા મળે છે. એમ આપણે આ ભગવાનનું ભજન કરીશું, આપણે એની પ્રમાણે આપણે વર્તીશું તો આપણું કામ થવાનું જ છે, એવી આપણને પૂર્ણ શ્રદ્ધા હોવી જોઈએ. અને પૂર્ણ શ્રદ્ધા હોય તો પછી આપણને ગમે એવા પ્રસંગો આવે દુનિયાની અંદર, બધા આવ્યા છે આગળ બધાને, આ તમે જુઓ એ પાંડવોને પણ આવ્યા છે, બધા આગળના રાજાઓ થઈ ગયા, એવા જે બધા એમને પણ આવ્યા છે. ઘણા ઘણા જે ભગવાનના ભક્તો છે થઈ ગયા, રામ અવતારમાં કૃષ્ણ અવતારમાં એમને આવ્યા છે, મહારાજના ભક્તોમાં તો પણ થયેલા છે. પણ એ વખતે એમને એક જ હતો કે ભગવાન છે, ભગવાન જે કરશે સારું કરશે. અને ભગવાનનું ભજન મૂક્યું નથી અને ભગવાનની ભક્તિ કરવી એ મૂકી નથી દીધી કે હવે કંઈ કરવું નથી, એમાં કંઈ થાય નહીં, બધું જ થાય છે. પણ વિશ્વાસ જોઈએ, દરેકની અંદર વિશ્વાસ જોઈએ કે આપણા લોકની દ્રષ્ટિએ પણ કેટલા માણસમાં આપણે વિશ્વાસ રાખીએ છીએ કે કહે છે બરોબર છે. હવે તો લૌકિક છે ને દેશ આપણે આ લોકની વસ્તુ છે, પણ ભગવાનની વસ્તુની અંદર પણ વિશ્વાસ આપણને એકદમ આવતો નથી. સમય લાગે, ટાઈમ લાગે એટલે તરત ફરી જાય. પણ એક પેલામાં શ્રદ્ધા રાખીને જો વર્તીએ છીએ તો કામ થયું છે. કયું સાધનો? શ્રદ્ધા નામ સર્વેષા માતા. શ્રદ્ધા છે એ બધા જ કાર્યોની માતા છે, લૌકિક, વ્યવહારિક અને આત્મકલ્યાણ મોક્ષને માટે એ બધાની અંદર શ્રદ્ધા જોઈએ. જેમ લૌકિક વસ્તુમાં શ્રદ્ધા રાખીને મંડ્યા રહીએ છીએ તો એ કામ આપણને મોડું વહેલું મોડું થાય છે. તો આ પ્રમાણે ભગવાનનું કામ છે, એમાં ભજન કરીએ, કથા વાર્તા કરીએ, એમાં નિયમો છે આપે, નિયમો પ્રમાણે આપણે જો કરીશું તો બધી રીતે આપણને સુખ ને શાંતિ બધું થશે અને આપણું કામ થવાનું જ છે. એવી રીતે આગળના ભક્તોએ પણ કર્યું છે અને અત્યારે આપણા પ્રમાણે મહારાજના વખતમાં બધા ભક્તોને બધાએ કર્યું છે. દરેક ધર્મવાળા જેને જેને કાર્ય કર્યું આખ્યાનો લખાયા છે અને એનો સાર પણ આપણને સમજાયો છે. તો એ મને એટલા માટે કહ્યું કે આપણે વિશ્વાસ કે જે આપણને શાસ્ત્રમાં જે આપણે આ વાત ભગવાન શ્રીજી મહારાજે વચનામૃતની કરી છે, તો પહેલું તો એ ભગવાન છે એ વિશ્વાસ હોવો જોઈએ કે ભગવાન જેમ કૃષ્ણ છે એનો વિશ્વાસ, રામમાં જેમ વિશ્વાસ છે એમ આપણે માનીએ છીએ અને બરોબર છે, માનવું તો જે જે વખત જે અવતાર આવ્યા છે એમાં શ્રદ્ધા રાખી તો એમના વચનમાં વિશ્વાસ રાખીને આપણે પ્રમાણે કરીએ છીએ. તો આ વચનામૃત પણ એવું એક શાસ્ત્ર છે કે આપણે આ પ્રમાણે આપણને ગામના ગામના ગામ ગામ ગામમાં બેઠા હોય ભણા અભ્યાસ ઓછો હોય તો પણ એનું જો વાંચન રાખે છે અને એમાંથી વાતો સાંભળે તો એ પણ જ્ઞાન કરતા થઈ જાય, એને પણ આ વચનામૃતની વાત સિદ્ધ થઈ જાય. એટલે શું કે આ બધાની અંદર શ્રદ્ધાને વિશ્વાસ છે કે ભાઈ આ ભગવાને છે, ભગવાને આ બોલ્યા છે એ સાચું છે અને એની અંદર બધું છે. આજે ગીતાનો કેટલો મહિમા છે, બરોબર છે કે ભગવાન કૃષ્ણે બધો આ ઉપદેશ આપ્યો અને એ પ્રમાણે ઉપદેશ કરતા પણ કહ્યું અને અર્જુનને પણ બધા ઘણા પ્રશ્નો થયા તો પણ ભગવાને કહ્યું કે સર્વધર્માન પરિત્યજ્ય મામેકં શરણં, તું બધું મૂકી દે, આ શંકા થશે, આમ થશે, તેમ થશે, ફલાણું થશે, ઢીકણું થશે, બધું જ થવાનું છે, તું પણ મારા વિશ્વાસ હોય એટલે બધું તું તારા મનના માનેલા છે. આ બધી વસ્તુ મનની અંદર માને મારું આમ થશે, આમ લડીશું તો આમ થશે, આ બધી હિંસા થશે, આ બધા મરી જશે, એનું પાપ લાગશે, કશી સંસ્થા ના કર. હું કહું છું એ પ્રમાણે કર, બધા મૂકીને વિચારો મામે વસર મારે સરને આવે તો તારું બધું કાર્ય થઈ જશે. એમ આપણે પણ વ્યવહાર સંસારમાં છે એટલે કરવાનું જ છે, કરીને બરોબર આ થવાનું છે. પણ મારે કે આપણે મૂળ વસ્તુ છે કે દેહનો જેટલો વ્યવહાર કરવો એમ આત્માનો પણ વ્યવહાર કહેવાય. કે આ દેહમાં જેટલો વ્યવહાર એટલે ખાવું, પીવું, નોકરી, ધંધો, ખેતી વાડી, બધો વ્યવહાર કરીએ છીએ. એમ આપણે આત્મા માટે ભગવાનની ભક્તિ, માળા છે, પૂજા છે, નિયમ ધર્મ છે, વ્યસન દૂષણ, આજે કેટલી પ્રકારના વ્યસન દૂષણ પેસી જાય છે, એ બધા નિષેધ છે કે એ કરવાથી કંઈ આપણને સુખ નથી આવતું અને એમાંથી ઘણી મુશ્કેલી થાય છે. આવી મુશ્કેલીઓની અંદર પણ માણસો જેટલા વ્યસન છે તો પાછા પીતા જ હોય, કે દારૂ છે પીતા હોય, જુગાર રમતા હોય, અનેક રીતના બધા પ્રશ્નો થતા હોય. એટલે કહેવાનું શું છે કે આપણે ભગવાનનો વિશ્વાસ સાચો હોય કે કહે છે સારું છે ને આપણા મોક્ષ માટે છે, કલ્યાણ માટે છે, સારા માટે છે. અને એ સંતને પણ કોઈ સ્વાર્થ નથી, સંત પણ છે એ પરોપકારી છે, કારણ કે એને કહેવાની વસ્તુ એટલું છે કે સર્વનું કલ્યાણ થાય, સર્વનું કામ ભગવાન સુખ કરે. અને જોકે મહારાજ હંમેશા બોલતા કે ભગવાન સર્વનું કલ્યાણ કરો. બહુ દરેક વખત અમથા અમથું બેઠા હોય, કંઈ વાત કરતા હોય તો પણ એમાં ભગવાન સર્વનું, કારણ કે એમને કોઈની જોડે રાગ નહીં, દ્વેષ નહીં, કોઈનું ખરાબ કરવું નહીં, કોઈનું ખોટું કરવું નહીં, પોતાનું અપમાન કરે, પોતાને દુઃખ આપે, કોઈને ત્રાસ આપે તો એનું ભૂંડું ઈચ્છે જ નહીં. ભગવાન સર્વનું સારું કરો. તો કહેવાનું છે કે એવું મોટું દિલ હોય અને એવા સંતનો જો સમાગમ થાય તો આપણામાં પણ એવા બધા ગુણો આવે છે અને એ ગુણોથી આપણું પણ કલ્યાણ થાય છે. તો આ સત્સંગની અંદર અને આપણે આ આવ્યા છે પ્રમાણે છે, તો અહીંયા આજે કથાની અંદર આપણા બધા સંત સંતોએ વાત કરી છે અને બ્રહ્મ દર્શન આવ્યા, એમને પણ વચનામૃત કામ કર્યું છે. વિવેક સાગર છે પણ દરરોજ કથા કરે છે, સંભળાવે છે. તો એ શું છે કે ભગવાનની વાણી છે, ભગવાને કહેલી વાતો છે અને એના પ્રમાણે આપણે વર્તવાની વાત છે. એમાં કંઈ બીજું કોઈ નથી, સંતને કોઈ સ્વાર્થ નથી, પણ સંત છે પરોપકારી છે, એટલે બીજાનો ઉપકાર કેમ થાય, સારું કેમ થાય, એટલું જ એમનું કાર્ય છે. તો એ પ્રમાણે એમાં વિશ્વાસ રાખીને તો કહે છે આ પ્રમાણે ભગવાનમાં વિશ્વાસ રાખી જો ભગવાનનું ભજન કરે તો કામ થાય છે. અને બધું થયું છે ઘણાનું. દરેક આગળ તમે વાંચો ઘણા દાખલા છે કે જેને જેને આ માર્ગ લીધો છે તો એ સુખ્યા થયા છે. ભલે પૈસા ટકા સમૃદ્ધિથી નહીં થયા હોય, એના અંતરમાં શાંતિ, એના અંતરમાં આનંદ કે આ ભગવાનનું સુખ મળે છે. કે કહેવાનું શું છે કે આ લૌકિક વસ્તુ તો નાશવંત છે અને દેહ પણ નાશવંત છે, પડી જવાનું છે. પણ દેહ દેહે કરીને મહારાજનું આશરો કરી ભજન કર્યું છે એ જ આપણે કામ આવવાનું છે અને એ જ આપણને સુખ ને શાંતિ કરનારું છે. પણ આવું જે આપણને સુખ ને શાંતિ એને માટે ભગવાને મનુષ્ય દેહ આપ્યો છે અને એ મનુષ્ય દેહ કરીને આપણે કરવાનું એટલું છે કે બધું વ્યવહાર સંસાર કરો, પણ મુખ્ય વસ્તુ છે કે આપણો મોક્ષ થાય, આપણું કલ્યાણ થાય અને એ માટેના જે નિયમો આપ્યા છે એ પ્રમાણના જે આચરણ કર્યું છે એ સુધી કહ્યું મહારાજે આ પ્રમાણે એટલા માટે શિક્ષાપત્રી પણ આપી છે. શિક્ષાપત્રી પણ આપ બધા વાંચજો. શિક્ષાપત્રીમાં પણ આપણા નિયમો લખ્યા છે. દારૂને વ્યસનની નિષેધ કર્યો છે, પણ આ તો આપણે કે બધા કંઈક જરા થોડીક સમૃદ્ધિ થઈ તો એ પાર્ટીઓમાં પછી બીજામાં જઈને બધું આપણે કરીએ છીએ. કારણ કે પછી એનામાં જાય એટલે દુઃખ તો આવે જ. પણ જે વસ્તુ સ્વામી કહે સારી વસ્તુ છે એને કરીએ તો ભલે મોટું લાભ બીજો ના થાય, પણ આત્માને શાંતિ મળે, આપણા જીવમાં શાંતિ થાય. મોટા મોટું એ કરવાનું કરી કરીને આપણે શું થાય કે આપણને કેમ શાંતિ, પણ શાંતિ શેમાં છે કે ભગવાનને સંતમાં છે અને ભગવાને આપેલા નિયમો છે એને આપણે મૂકવાનું. કારણ કે વ્યસનોની કોઈ જરૂર નથી, આ શરીરને કોઈ જરૂર નથી, દારૂની જરૂર નથી, પછી આપણને જુગારની જરૂર નથી, પછી બીજા અનેક જાતના અનર્થો છે એની જરૂર નથી. પણ છતાં માણસ પેલો એની મેં છેટાય એને સંગ લાગે. આજે આપણે પશ્ચિમની સંસ્કૃતિ આપણા ઉપર આવી ગઈ અને એની સંસ્કૃતિમાં આપણે લેવાઈ ગયા, પણ એને જરૂર જાણપણું રાખવું છે કે આની જરૂર નથી. આપણી સંસ્કૃતિ રામાયણ, મહાભારત, ગુજરાત બધા આપણા ગ્રંથો છે, આપણી જે વાત છે, શ્રીજી મહારાજે વચનામૃત લખ્યું છે અને શિક્ષાપત્રી, બધા શાસ્ત્રોનો સાર છે. એની અંદર બધી જ વસ્તુ લખી છે, પણ એને ધીરે ધીરે વાંચીએ, પછી એનો વિચાર કરીએ તો એની અંદર સગળો સાર સમજાય. પણ વિચાર કરીએ નહીં, વાંચીએ નહીં, પછી કહે કંઈ આ તો બરોબર નથી, આ સારું નથી, એવું નથી. સારું તો બધું જ છે, પણ આપણા મનની બધા વિકારો છે એટલે આસુ ખોટું થાય છે. પણ સાચી કે ભગવાનનો આપેલો જે ધર્મ, નિયમ અને શાસ્ત્રો, ભગવાનનું ભજન ને ભગવાનનો આશરો આ કરવું છે, એમાં કોઈ વિકૃતિ છે નહીં, એનાથી સારું થવાનું છે. વહેલું ને મોડું પણ થાય, પણ માણસને ધીરજ રહેતી નથી. તો એ ધીરજ રાખીને આપણામાં કાર્યો કરીશું તો જરૂર થશે. તમને આ વખતે આપણા દેશકાળ આવ્યો છે તો એમાં બધા ભજન, કથા અને વાર્તા અને કીર્તન, એમાં ધીરજને બળને હિંમત રાખશો તો એ બધા ભગવાન દેશકાળ સારા કરશે અને સર્વને સુખ્યા પણ થશે. માટે આ પ્રમાણે આવી કથામાં આવ્યા છો, બહુ સારા બધી વાતો થાય છે અને વચનામૃતનો જે મહિમા કયો છે એ તમે વાંચવાથી ધીરે ધીરે થાય. અને આમાં એવું છે કંઈ આપણે સંસ્કૃત ભણ્યા હોય, અંગ્રેજી બહુ ભણ્યા હોય એવું નથી, ગુજરાતીમાં જ છે, આપણી ગામઠી ભાષામાં જ છે વચનામૃતો, અને એમાં સરસ વચનામૃત છે. એમાં મહારાજે આ બધો સાર બધી કહ્યો છે. દરેક આપણા જે અંદરના પ્રશ્નો છે એની અંદર સહેજ જ છે, પણ હવે જો વાંચ નિરાંતે વાંચવાનું, પાછું એક દાડો વાંચ્યું પછી કંટાળી જાય કે આમાં જાણવાનું શું છે. પેલું જગ્યાનું હોય તો અશ્લીલ હું છાપવા વાંચો, ટીવીના બધા સમાચાર લેવા, ફલાણું લેવું, આ બધું ઘણું આપણે વાંચીએ છીએ વાંચીએ છીએ ને કશું એનું વર્તીએ છીએ, તો એમાં શું આપણને મળે? કશું કશું મળતું નથી. થાય છે ચાલે છે. પણ આ તો જે વાંચીએ કરીએ તો એમાંથી આપણું અંતરદ્રષ્ટિ થાય, આપણને એના વિચારોથી શાંતિ પણ થાય અને સુખિયા પણ થવાય છે. એટલે શાસ્ત્ર છે અને શાસ્ત્રમાં કહેલી જે વાત છે એ સાચી છે, કારણ કે બધી ભગવાને કહેલી છે અને ભગવાનના વચનોમાં વિશ્વાસ રાખવાનો અને શાસ્ત્રને માટે સાચા આપણને માર્ગ જે બતાવનાર છે એ ભગવાન અને સંત છે. એટલે સંતમાં પણ વિશ્વાસ આપણે જોઈએ. તો આ તો સમજ્યા કે ઘણા બધા કયા કરે અને આમ થઈ જાય એટલે ઉપેક્ષા થઈ જાય છે. પણ ઉપેક્ષા બીજી દુનિયામાં કરવાની છે, કરો. આમાં તમે પડાય એટલું પાડવાનું, પણ વાંચવાનું છે ભલે તમે એક વાંચો, પણ એનું દરેકનું એનું મનન કરો અને એનું પાછું વાંચન કરો. સાંજે પછી સભામાં કે તમારા સુઝુકી મારે કહ્યું કે ઘર સભા, તો એમાં શું એક અડધો કલાક વાંચો તેમાંથી બે શબ્દો આપણને પડે અને ધીરે ધીરે એક શબ્દ પડતા પડતા પાકું થઈ જાય. દરેક વસ્તુની અંદર એવું છે. એટલા માટે આ ઘર સભાની વાતો થઈ છે કે આ પ્રમાણે આ ગ્રંથનું આપણે શાસ્ત્રનું વાંચન કરવાનું. તો એવો વચનામૃત ગ્રંથ સર્વોપરી છે. ભગવાન શ્રીજી મહારાજ સાક્ષાત આ પૃથ્વી પર પધાર્યા, પોતાનો પોતાનો અવતાર થયો, એની સાથે પોતાના મુક્તો ભક્તો સંતો લાયા, અક્ષરધામ લાયા અને બધા ઐશ્વર્ય લાયા. અને એ લઈને એમનો ધ્યેય શું હતો કે આ દુનિયામાં આવીને મોટા થવું, મનાવવું, પૂજાવવું એવું નથી હોતું. ભગવાન સંતનો એ વિચાર જ નથી. જીવનું કલ્યાણ કેમ થાય, સર્વનું મોક્ષ કેમ થાય, એ ભાવના એ વસ્તુ છે. તો એવા ભાવનાથી જો એમના આપણો સમાગમને વ્રત કરશું તો આપણું કાર્ય થઈ જાય છે. તો આ પ્રમાણે મહારાજને સંભાળીને એટલે વચનામૃતને આપણે છે મહિમા દરેકને હવે ખાસ જે એમનો સંવાદમાં પણ બોલ્યા કે ભાઈ એક પણ વચનામૃત એક વાંચો, બહુ વાંચો ના વાંચો, અડધું વાંચો, તેમ કરતાં કરતાં વધારે વાંચો. એની અડધું મૂકીને મૂકી ન દેવાનું, સમજાય ના સમજાય તો વાંચો, એક વખત બે વખત થઈ જાય. ભણનાર માણસ છે એને પણ ડિગ્રી મેળવી હોય તો સમય લાગે છે, એક દાડે નથી થતું. એમ જ્ઞાન છે, આ તો આત્મા પરમાત્માનું જ્ઞાન છે, એ કંઈ આપણે એક દાડે થાય નહીં. જેમ જેમ તમે એને વાંચો, જેમ જેમ સમા કરો, એ રસ્તે ચાલો અને બીજા જે નિયમો છે એને પાળો. વ્યસન દૂષણ નહીં, બીજું નહીં, કોઈ જાતનું પાર્ટીઓ પાર્ટીઓ બધું કરી અને જીવનને ખરાબ કરવું અને દેશમાં પણ એવા કુસંસ્કાર પ્રવર્તે તો પછી આપણા દેશની પણ પડતી થાય, સમાજની પણ પડતી થાય અને કુટુંબની પણ પડતી થાય. પણ જો સમાજમાં બધું થશે તો એનાથી સમાજ સુધરી જશે, સમાજને પણ સારો લાભ થશે, રાજ્યને પણ સારો લાભ થશે, મનુષ્ય માત્રને સારો લાભ થશે. જેટલું સારું કાર્ય પ્રવર્તશે એટલું કાર્ય સારું થશે. માટે આપણા જીવનની અંદર કોઈ અત્યારે બધાની અંદર ગમે તે દેશકાને ગમે તે આવે, પણ ભગવાન છે એ સારું કરનારા છે અને એ પ્રમાણે આપણું આત્માનું કલ્યાણ છે એ એમનાથી થવાનું. એમના વચનમાં વિશ્વાસ રાખીને આપણે કરીશું તો આત્માનું કલ્યાણ પણ થશે. માટે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે આ બધા આ પ્રમાણે આ લાભ લીધો છે, એ લાભ લીધો છે, એમાં આપણે બધાને આવું આ જ્ઞાન થાય, આ જ્ઞાનથી આપ સુખિયા થાઓ અને ભગવાન એવું તમને બળ આપે કે તમારા વ્યવહારિક કાર્ય બીજા પ્રશ્નોની અંદર પણ ધીરજ રહે. હવે દુઃખ આવે તો ભગવાનને સંભાળો, ભગવાન જે કરશે સારું કરશે અને એ કરવાના સારું જ છે, પણ જરા મુશ્કેલી આવે ત્યારે ડગમગ થઈ જાય. ડગમગે દિલ જ્યાં સુધી નવ ભ્રમ પ્રકાશે રે. ડગમગ દિલ થાય તો ત્યાં આગળ થાય નહીં. કોઈ વસ્તુનું ડગમગ થાય, થશે કે નહીં થાય, થશે કે નહીં થાય, ના જ થાય, થશે જ. એ જે નિશ્ચય હોય તો આ ભગવાન સંત મળ્યા છે, એના જે શાસ્ત્રો છે એમને કહ્યા, એમાં વિશ્વાસ રાખીને જો કરીશું.